શું તમે પણ અમેરિકામાં એમેઝોન જેવી ગ્લોબલ કંપનીમાં નોકરી કરવા માંગો છો? જો તમારો જવાબ હા હોય તો સાંભળી લો, તમારા માટે અત્યારે અંધારામાં તીર મારવા જેવી વાત નથી, પણ સાચે જ સોનાનો સૂરજ ઉગ્યો છે. આજે આપણે એમેઝોનની લેટેસ્ટ ભરતી ડ્રાઈવ વિશે વાત કરીશું, જે તમારા માટે ખૂબ જ જરૂરી છે. અમેરિકામાં એમેઝોને તેના લોજિસ્ટિક નેટવર્ક માટે જંગી ભરતી શરૂ કરી છે. વિચાર કરો, એમેઝોનને અત્યારે 2.5 લાખ સિઝનલ, પાર્ટ ટાઈમ અને ફૂલ ટાઈમ વર્કર્સની જરૂર છે. નસીબદારને નવમો કૂવો! ભારતીય ઉમેદવારો જેઓ યુએસમાં રહે છે અથવા કામ કરવાનો અનુભવ ધરાવે છે, તેમના માટે આ એક ખૂબ જ મોટી તક છે. આ positions delivery drivers, warehouse associates, packers, sorters અને લોજિસ્ટિક સપોર્ટ સ્ટાફ જેવા રોલ્સ માટે છે, જે ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર્સ અને ફુલફિલમેન્ટ સેન્ટર્સમાં છે. સિઝનલ વર્કર્સ ખાસ કરીને રજાઓની સિઝન માટે હાયર થશે, જ્યારે ફૂલ ટાઈમ અને પાર્ટ ટાઈમ રોલ્સ લાંબા ગાળાની કારકિર્દી માટે છે. આ કામોમાં હાથના કર્યા હૈયે વાગે નહીં, પણ મહેનત રંગ લાગે એવું છે. એટલે શારીરિક ક્ષમતા, સમયનું વ્યવસ્થાપન અને ટીમ વર્કની આવડત હોવી જરૂરી છે. હવે વાત કરીએ યોગ્યતાની. જો તમે ભારતીય ઉમેદવાર છો તો પહેલું સુખ તે જાતે નર્યાની જેમ તમારી પાસે યુએસમાં કામ કરવાની કાયદેસરની પરવાનગી, વર્ક ઓથોરાઇઝેશન હોવી ખૂબ જ જરૂરી છે. તમારે કાયદેસર વર્ક સ્ટેટસ, યોગ્ય ડોક્યુમેન્ટેશન અને માન્ય આઈડી પ્રૂફ તૈયાર રાખવા પડશે. યાદ રાખો, એમેઝોનમાં ભરતીનું પ્રમાણ ઘણું મોટું હોય છે અને તેઓ દરેક અરજીની વિગતો ખૂબ ધ્યાનથી તપાસે છે. એટલે તમારું રિઝ્યુમ અને પ્રોફાઇલ સારી રીતે બનાવી ભૂલ રહિત રાખવું, જેની કાળજી રાખવી ખૂબ જરૂરી છે. બધી માહિતી સચોટ અને પ્રામાણિક હોવી જોઈએ. અરજી પ્રક્રિયા પણ સરળ છે. ચોર કોટવાલને દંડે એવી કોઈ ભૂલ ન થાય તે માટે ફક્ત એમેઝોનની ઓફિશિયલ કરિયર વેબસાઇટ પર જઈને અરજી કરવી જોઈએ. થર્ડ પાર્ટી સ્કેમ્સ અને નકલી જોબ પોસ્ટિંગથી દૂર રહેવું. ત્યાં તમે રોલ અને લોકેશન ફિલ્ટર કરીને તમારું પ્રોફાઇલ અને રિઝ્યુમ અપલોડ કરી શકો છો. અરજી સબમિટ થયા પછી તમને ઈમેલ અથવા ફોન દ્વારા પ્રારંભિક સ્ક્રીનિંગ માટે સંપર્ક કરવામાં આવશે. ઇન્ટરવ્યૂ કે ઓરિએન્ટેશન પ્રક્રિયા પણ ખૂબ જ વ્યવસ્થિત હોય છે. વેરહાઉસના રોલ્સમાં તો ફિઝિકલ ટેસ્ટ અને ઓન સાઇટ ઓરિએન્ટેશનમાંથી પસાર થવું પડી શકે છે. સુરક્ષાના નિયમોમાં સાવધાન ત્યાં સુખી એ મંત્ર યાદ રાખવો, કેમ કે હેલ્થ અને સેફ્ટી પ્રોટોકોલ્સનું સખતપણે પાલન કરવું આવશ્યક છે. પગાર અને કાયદાની વાત કરીએ તો એમેઝોન તેના તમામ વર્કર્સને સ્પર્ધાત્મક પગાર આપે છે, એટલે કે ખૂબ જ સારો પગાર આપે છે. જેવો દેશ તેવો વેશ.
શરૂઆતી વેતન તમારા લોકેશન અને રોલ પ્રમાણે અલગ અલગ હોય છે. આ ઉપરાંત હેલ્થ કેર, પેઇડ લીવ અને પરફોર્મન્સ બોનસ જેવા ફાયદાઓ પણ મળે છે. આ બેનિફિટ્સને ધ્યાનમાં રાખીને જ નિર્ણય લેવો. છેલ્લે કરિયર ગ્રોથની દ્રષ્ટિએ જુઓ તો સિઝનલ રોલ્સમાં સારું પરફોર્મન્સ તમને ફૂલ ટાઈમ રોલ્સમાં પ્રમોશન અપાવી શકે છે. એમેઝોન જેવી ગ્લોબલ કંપનીમાં મળેલો અનુભવ તમારા આંતરરાષ્ટ્રીય કરિયર માટે નદીમાં નહાયા અને કાદવ ચોપડિયા જેવો નહીં, પણ દૂધમાં સાકર જેવો સાબિત થશે. તો મિત્રો, એમેઝોનની આ મોટી ભરતી ડ્રાઈવને હાથમાંથી પાણી જાય પછી પાળ બાંધવા જેવી ભૂલ ન કરતા આજે જ અરજી પ્રક્રિયા શરૂ કરો. પ્રયત્ન વિના પ્રારબ્ધ પાંગળું છે, તેથી મહેનત કરો અને યોગ્ય માર્ગદર્શનને અનુસરો. મને પૂરો વિશ્વાસ છે કે તમને ચોક્કસ સફળતા મળશે. આવા વધુ અપડેટ્સ અને ઉપયોગી વિડીયો માટે UJJAS TV ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમારે કોઈ મેસેજ આપવો હોય તો કોમેન્ટ કરો અને લાઈક કરી શેર કરવાનું ચૂકતા નહીં. આભાર.